ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કર્યા બાદ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોનો રોષ અને વિરોધ આક્રમક બન્યો છે. વડોદરામાં પણ પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનું અનોખું પોસ્ટકાર્ડ વોર શરૂ થયું છે. ક્ષત્રિયાણીઓએ રૂપાલા વિરુદ્ધ વડાપ્રધાનને બે હજાર પોસ્ટકાર્ડ લખી કહ્યું કે રૂપાલા ન જ જોઈએ. આમ ક્ષત્રિયાણીઓએ પોસ્ટકાર્ડ થકી રૂપાલાને ચૂંટણી નહીં લડવા દેવાની બુલંદ માંગ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું.
હા, આવી રીતે અમે આખા બરોડામાં ટપાલ ઘરે ઘરે મોકલાવી દીધી હતી. બધા બહેનો લખીને આજે આવી ગયા છે. અમે આ મોદી સાહેબને ટપાલ આજે રવાના કરવાના છીએ. મોદી સાહેબ આનો નિર્ણય લાવે, બસ. રૂપાલા સાહેબ અમારે ન જોઈએ. બાકી કોઈ પણ વ્યક્તિ સાથે, પાટીદાર સમાજ સાથે, આહિર સમાજ સાથે, કોઈ સાથે અમને કોઈ વાંધો નથી. પટેલ ભાઈઓએ તો અમને જવતલ હોયમાં છે, એમની સાથે વાંધો કેવી રીતના હોય? એટલે બધા ભાઈઓ અમારી વારે જ છે ને અમારી સાથે જ છે. પટેલ સમાજને આખો ઉછાળવાની કોશિશ કોઈ ન કરે, કારણ કે પટેલ પાટીદાર સમાજ બધો અમારી સાથે જ છે. જય માતાજી.